નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં કોમી એકતાના માહોલમાં rathyatra નીકળશે, શાંતિ સમિતિની મિટિંગમાં આગેવાનોએ આપી હૈયાધારણા. અમદાવાદ જિલ્લાના ધોળકા નગરમાં આગામી તારીખ સત્યાવીસ જૂનના રોજ સવારે નવ વાગે ચાર શેરી સ્થિત શ્રીકૃષ્ણ મંદિરેથી નીકળનારી ભવ્ય rathyatra સંદર્ભે આજરોજ ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનમાં કોન્ફરન્સ હોલમાં શાંતિ સમિતિની મિટિંગ મળી હતી. આ મિટિંગમાં ધોળકાના D Y S P Prakash Prajapati, Dholka town P I J D Dangarwala, Dholka નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, રથયાત્રાના આયોજકો, હિન્દુ મુસ્લિમ આગેવાનો, શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ડીવાયએસપી પ્રકાશ પ્રજાપતિ અને ટાઉન પીઆઈ મિટિંગ હાજર આગેવાનો સાથે rathyatra સંદર્ભે જરૂરી ચર્ચા વિચારણા કરી રથયાત્રાની તૈયારીની સમીક્ષા કરી હતી. હિન્દુ મુસ્લિમ આગેવાનોએ દર વર્ષની જેમ આ વર્ષે પણ કોમી એકતાના માહોલમાં rathyatra નીકળશે તેવી હૈયાધારણા આપી હતી. ધોળકાના ડીવાયએસપીએ શાંતિ સમિતિની મિટિંગમાં મીડિયાને જણાવ્યું હતું કે આગામી તારીખ સત્યાવીસમી જુલાઈના રોજ ધોળકામાં નીકળનારી rathyatra સંદર્ભે આજરોજ ધોળકાના નગરજનો સાથે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ધોળકાના તમામ ધર્મના આગેવાનો અને યુવકો ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં આગામી રથયાત્રાનો પર્વ કોમી એકતા અને ભાઈચારાના માહોલમાં ઉજવાશે તે અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ ઉપરાંત ગામની અંદર અન્ય જે કંઈ જરૂરી વ્યવસ્થા છે, અન્ય એજન્સીઓ સાથેના સંકલન અંગે પણ વિસ્તૃત ચર્ચા કરી રથયાત્રાના પર્વની ઉમંગભેર ઉજવણી અંગેની તૈયારીની સમીક્ષા કરવામાં આવી હતી.
આજ રોજ ધોળકા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આવનાર આગામી rathyatra નિમિત્તે ધોળકા ગ્રામજનો સાથે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલ. આ શાંતિ સમિતિની મિટિંગમાં ગામના અગ્રગણ્ય નાગરિકો તેમજ અલગ અલગ ગ્રુપના હોદ્દેદારશ્રીઓ તેમજ તમામ જ્ઞાતિ ધર્મને લગતા તમામ આગેવાનો તેમજ યુવાનો હાજર રહ્યા અને ખૂબ જ શાંતિપૂર્ણ માહોલની અંદર તેમજ કોમી એખલાસ દ્વારા રથયાત્રાની ઉજવણી થાય તે બાબતે થઈ ચર્ચા વિચારણા કરવામાં આવી. આ ઉપરાંત ગામની અંદર જે કોઈ પણ જરૂરી વ્યવસ્થાઓ છે, અન્ય એજન્સી સાથેના સંકલન છે, આ અંગે પણ વિસ્તૃત ચર્ચા કરી રથયાત્રાને ખૂબ જ ઉમંગભેર ઉજવવા બાબતે તૈયારીની સમીક્ષા કરી આ મિટિંગ યોજવામાં આવી.
Gujarat twenty news Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.